નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી. વાઘોડિયામાં ગઈકાલે સમી સાંજે વાવાઝોડા સાથે વરસાદના પગલે વાઘોડિયા તાલુકામાં દરેક રસ્તા ઉપર ઠેર ઠેર રસ્તા પર વૃક્ષો ધરાશયી થતા માર્ગ બંધ થયા હતા. ત્યારે વહીવટીતંત્રની ટીમો કામે લાગી ગઈ હતી ને મોડી રાત સુધી રસ્તામાં પડેલા વૃક્ષોને હટાવી માર્ગને ફરી ચાલુ કરવામાં આવ્યો હતો. વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા વાઘોડિયા તાલુકાની જનતાને તારીખ 8 સુધી કામ વગર ઘરની બહાર ન નીકળવું તેવું જણાવ્યું હતું. સાથે જનતાને અપીલ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
વહીવટી તંત્ર તરફથી લોકોને એક અપીલ કરવામાં આવે છે કે આવી પરિસ્થિતિમાં કામ સિવાય બને ત્યાં સુધી પ્રવાસ ટાળવો, કોઈ ઘરની બહાર નીકળવું નહીં અને જવું હોય તો મોટા ઝાડ હોય કે પછી વીજ થાંભલા હોય એની નજીક, એની પાસે ઊભું રહેવું નહીં. સુરક્ષિત સ્થળે બને ત્યાં સુધી જતું રહેવું જોઈએ. અને જ્યારે લાઇટ કે વાવાઝોડું આવતું હોય અને લાઇટો જતી હોય તો એમને પોતાની પાસે એમને ટોર્ચ છે, એમના ઇલેક્ટ્રોનિક જે સાધનો છે, બલ્બ છે ચાર્જિંગવાળા, એ બધા હાથ વગર રાખવા એવી મારી તમામ લોકોને અપીલ છે.